ડોક્ટર હમીદભાઈ મંસૂરીએ રૂપિયા એક લાખ અગિયાર હજાર લાખનું દાન અર્પણ કર્યું, જ્યારે સાથી ડોક્ટર કેતુલ વિનોદભાઈ જોશીએ અગિયાર વર્ષ સુધી પ્રતિવર્ષ એકવીસ હજાર રૂપિયા આપવાની જાહેરાત કરી હતી. પાટણ નજીક આવેલ હરિઓમ ગૌશાળામાં ગૌ હોસ્પિટલના લાભાર્થે પરમપૂજ્ય રમેશભાઈ ઓઝાના સુમધુર કંઠે યોજાયેલ શ્રીમદ ભાગવત સપ્તાહે પાટણ શહેર સહિત પંથકમાં ગૌ સેવા માટેની આહલેખ જગાવી છે અને ગૌ સેવા માટે ગૌ ભક્તોએ દાનની સરવાણી વહાવી છે. જેમાં પાટણ ખાતે આવેલ રિયા હાર્ટ હોસ્પિટલના તબીબ બેલડી ડોક્ટર હમીદભાઈ મંસૂરી અને ડોક્ટર કેતુલ વિનોદભાઈ જોશીએ ગૌ સેવા માટે ઉદાર દિલથી દાનની જાહેરાત કરી અબોલ જીવ પ્રત્યે પોતાનામાં રહેલ સેવાભાવના દર્શન કરાવ્યા છે. પાટણના પ્રસિદ્ધ તબીબ અને ધાર્મિક, સામાજિક કાર્યોમાં સદા અગ્રેસર રહેતા ડોક્ટર હમીદભાઈ મંસૂરીએ હરિઓમ ગૌશાળા અને ગૌ હોસ્પિટલના લાભાર્થે યોજાયેલ શ્રીમદ ભાગવત સપ્તાહમાં ગૌ સેવા અર્થે રૂપિયા એક લાખ અગિયાર હજારની રકમનું માતબર દાન આપી કોમી એકતાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અગાઉ તેઓએ અયોધ્યામાં શ્રીરામ મંદિર નિર્માણ કાર્યમાં પણ માતબર રકમ દાનમાં આપી હતી, તેમજ કોરોના કાળમાં પણ જરૂરિયાતમંદોને કીટ વિતરણ સાથે આર્થિક રીતે મદદરૂપ બન્યા હતા. એક ડોક્ટરની સાથે તેઓ ધાર્મિક અને સામાજિક કાર્યોમાં ભાગ લઈ સેવાયજ્ઞમાં જોડાયેલા રહેવાની તેઓની આ પ્રવૃત્તિ ઐતિહાસિક પાટણની કોમી એકતાને જીવંત રાખી રહી છે. આ ઉપરાંત રિયા હાર્ટ હોસ્પિટલમાં ડોક્ટર હમીદભાઈ મંસૂરીની સાથે જ જોડાયેલા સાથી તબીબ અને બ્રહ્મ સમાજના યુવા અગ્રણી સેવાભાવી ડોક્ટર કેતુલ વિનોદભાઈ જોશીએ પણ હરિઓમ ગૌશાળા અને ગૌ હોસ્પિટલ માટે પ્રતિ વર્ષ રૂપિયા એકવીસ હજાર લેખે અગિયાર વર્ષ સુધી દાન અર્પણ કરવાની જાહેરાત કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રીમદ ભાગવત કથામાં પણ ડોક્ટર કેતુલ વિનોદભાઈ જોશીએ પોથીના યજમાનનો લહાવો લીધો હતો. આ બેને તબીબોની ગૌ સેવા પ્રત્યેની આ લાગણીને પાટણના શહેરીજનો, ગૌશાળાના સંચાલકો બિરદાવી સરાહનીય ગણાવી રહ્યા છે. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.